15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વિકસિત ગુજરાતમાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ 40 કિલોમીટરથી 50 કિલોમીટર બસના દરવાજા પર લટકી મુસાફરી કરવા મજબૂર બન્યા. રોજ રોજ ભરૂચથી જંબુસર જતી બસોમાં મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એસટી વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય એમ લાગી રહ્યું છે. ભરૂચથી જંબુસર જતી બસમાં વિદ્યાર્થીઓ સમયસર ઘરે પહોંચવા અને પછી કોઈ બસ ના હોય માટે જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. અનિયમિત બસો ચાલતી હોવાના કારણે વારંવાર પેસેન્જર મુસાફર, નોકરિયાત અને વેપારી વર્ગને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ભરૂચ બાયપાસથી જંબુસર તરફ જતી GJ 18 Z 9091 બસમાં વિદ્યાર્થી જોખમી રીતે મુસાફરી કરતો હોવાનો વિડીયો કેમેરામાં કેદ થયો હતો. આમોદથી પણ ભરૂચ તરફ જતી બસોમાં પણ વિદ્યાર્થીઓ, નોકરી ધંધા અર્થે જતા વેપારી વર્ગ અને મુસાફરોને ખૂબ જ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. બસના દરવાજા ઉપર લટકી રહેલ બે વિદ્યાર્થીઓ સાથે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? અત્રે ઉલ્લેખનીય છે કે જંબુસરથી ભરૂચ જતી બસો જે જંબુસરથી ભરાઈને આવે છે, જેથી આમોદના મુસાફરોને ભરૂચ સુધી ઊભા ઊભા મુસાફરી કરવી પડે છે. આમોદથી અભ્યાસ, નોકરી ધંધા અર્થે જવાના સમયે જો 2થી 3 બસની વ્યવસ્થા કરવામાં આવે તો આમોદના લોકોને ભારે હાલાકીમાંથી છુટકારો મળી શકે એમ છે. જ્યારે ભરૂચથી આવતી બસોમાં વિદ્યાર્થીઓ, મુસાફરો અને નોકરી ધંધાર્થે જતા લોકોને બસોની ફાળવણી ઓછી હોય અને પેસેન્જરની સંખ્યા વધારે હોય, જેથી સાંજના સમયે બે બસ વધારે ફાળવવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે. ભરૂચ ડેપોમાંથી અને બાયપાસથી પણ જંબુસર માટે અલગ બસની ફાળવણી કરવામાં આવે એવી પણ લોક માંગ ઉઠવા પામી છે. Yakub Patel, Bharuch.